Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ ભારતીય જનતા પાર્ટી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ષ 2022થી ભારતમાં 26 ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની ઘોષણા કરવામાં આવી છે. ત્યારથી ડભોઈ સહિત સમગ્ર દેશમાં 26 ડિસેમ્બરના દિવસે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજરોજ ડભોઈ ખાતે આરજી પંડ્યા હાઈસ્કૂલમાં ભારતીય જનતા પાર્ટીના શહેરના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ષ 2022થી 26 ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી છે. શીખ ધર્મના છેલ્લા અને 10મા ગુરુ ગોવિંદસિંહના પુત્રોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. 26 ડિસેમ્બર 1705માં જ્યારે બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ મોગલો સામે ઝૂકવાનો ઇનકાર કરી પોતાનો ધર્મ બદલ્યો ન હતો, જેથી મોગલ સેનાપતિ દ્વારા તેમને જીવતા ચલણી નાખવામાં આવ્યા હતા. ધર્મની રક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું તેવા બંને બહાદુર બાળકોના સન્માન વીર બાળ દિવસની 26 ડિસેમ્બરના રોજ ઉજવણી કરવામાં આવે છે. આજરોજ ડભોઈ શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટી સંગઠનના શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, નગરપાલિકાના કારોબારી ચેરમેન તેજલબેન સોની, પૂર્વ મહામંત્રી અમિતભાઈ, ઉપપ્રમુખ વિશાલભાઈ પટેલ સહિત આગેવાનો તેમજ શાળાના આચાર્ય દિનેશભાઈ બારૈયાની ઉપસ્થિતિમાં બાળકોને વીર બાળ દિવસની ઉજવણી અને તેનો ઇતિહાસ વિશે માહિતી આપી માહિતગાર કર્યા હતા અને વીર બાળ દિવસની ઉજવણી કરી હતી.
2022માં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 26 ડિસેમ્બરે વીર બાળ દિવસ તરીકે ઉજવવાની પ્રેરણા કરી હતી. એના ભાગરૂપે આજે ડભોઈની આરજી પંડ્યા સ્કૂલમાં અમે બાળકો સાથે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી અને આ નિમિત્તે બાળકોને આપણા જે ચાર સાહેબજાદાઓ છે, ગુરુ ગોવિંદસિંહ, શીખ ધર્મના 10મા ગુરુના જે ચાર સાહેબજાદાઓનું જે બલિદાન છે, એ નાની ઉંમરમાં એક 9 વર્ષ અને એક 6 વર્ષની ઉંમરમાં જેમણે બલિદાન આપ્યું છે, એની માહિતી આપણા લોકોને મળતી રહે અને 300 વર્ષનો જે આપણો ઇતિહાસ છે તે ભૂસાઈ ના જાય એના માટે આપણા વડાપ્રધાન દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી, એના ભાગરૂપે આજે ડભોઈની પંડ્યા સ્કૂલમાં આ વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી.